On their own health, and you want to ask anything or we can carry on, and let me know when the 2 o'clock, yeah? 2 વાગે એટલે મને પ્લીઝ જણાવજો. So we want to release for you to go to the satsang, yeah?
આપણે આ અનુલોમ વિલોમ કરીએ ને, એમાં મેં એવું સાંભળ્યું હતું કે વાંચ્યું હતું કે આપણે જેટલી વાર બ્રેથ વધારે હોલ્ડ કરી શકીએ ને અંદર,
હા. હા, એટલે એનો પછી પ્રેક્ટિસ પછી થાય.
પછી.
તમે સ્ટ્રેટ કરવા જાઓ તો હાઈ બીપી વધી જાય, સ્ટ્રેસ વધારે વધી જાય. So you need a practice, okay, to reduce. એને પૂરક, રેચક અને કુંભક કહેવામાં આવે છે. તો તમે શ્વાસ લ્યો ને એને પૂરક કહેવાય, પછી શ્વાસ છોડો એને રેચક કહેવાય, અને હોલ્ડ કરો ને એને કુંભક કહેવાય. અને કુંભક એક એવી વસ્તુ છે, કુંભક એવી વસ્તુ છે, કુંભક એ એવી વસ્તુ છે કે તમે જેટલું કુંભક તમારું હાયર હોય ને એટલા રોગો અંદરથી બળીને ભસ્મીભૂત થાય. પણ આ બધાને ન કહેવાય. અને કરવા લાગે ને કાલ સવારે જો મગજની નસ ફાટી ગઈ ને તો બ્લેમ મારી ઉપર આવે. સમજાણું ને? ઉલટું પણ પડે, કારણ હાઈ બ્લડ પ્રેશર વાળા હોય, હાર્ટના પ્રોબ્લેમ વાળા હોય ને એમ થાય કે અમે કુંભક કરીને બધા રોગ બાળી નાખીએ, કાલ સવારે ફાટી
એટલું વધારે અંદર હોલ્ડ રાખવાનું એમ જ.
જે લોકો નિરોગી હોય એ લોકો માટે કુંભક is the wonderful. એક યોગામાં બહુ મહાન ગુરુ થઈ ગયા, એનું નામ પણ રામકૃષ્ણ જેવું હતું, સ્વામી રામા કહેતા એને સાઉથ ઇન્ડિયામાં. એ દોઢ દોઢ કલાક કુંભક કરી શકતા ને ગમે એ જગ્યાએ ટ્યુમર આખા શરીરમાં ઊભું કરી શકે ને ગમે ત્યાંથી ટ્યુમરને ગાળી શકવાની શક્તિ ધરાવતા હતા. અમેરિકામાં એના પર પ્રયોગો થયા. અમેરિકાના સાયન્ટિસ્ટો એને ડેડ બોડી જાહેર કર્યું, ત્યાર પછી દોઢ કલાકમાં પાછા જીવતા થઈ ગયા. એક જગ્યાએ એ લોકોએ એને ટ્યુમર આખું ઊભું કર્યું બ્રેઇનમાં, એ લોકોએ ટ્યુમર છે એવું જાહેર કર્યું કે બહુ થોડી મિનિટના મહેમાન છે, ને કલાક પછી ટ્યુમર ખલાસ કરી નાખ્યું. એટલી બધી મહાન યોગિક શક્તિથી એ કુંભક કરી શકતા હતા. સમજાવ ને? પણ આપણે બધા માટે એ વસ્તુ છે નહીં. આપણા માટે ધીમે ધીમે યોગનો અભ્યાસ વધારો, ધીમે ધીમે યોગનો અભ્યાસ કરતા જાઓ, નિરોગી થતા જાઓ, શારીરિક રીતે, માનસિક રીતે. તમે યોગમાં એન્જોય કરો અંદરથી. પહેલાં શારીરિક સ્વાસ્થ્યને તમે અનુભવો અંદરથી, માનસિક સ્વાસ્થ્યને અનુભવો. તમે તમારી જાતને એકલા ન માનો. તમારું શરીર અને મન સ્વસ્થ રાખી અને તમે આત્મધ્યાનમાં, દાદાના જ્ઞાનમાં આગળ વધી શકો છો. દાદાના જગત કલ્યાણના મિશનમાં તમે આગળ વધી શકો છો. અને એ પણ મેં અનુભવમાં, પોતાના અનુભવમાં આવ્યું છે કે યોગ અને યોગની ક્રિયાથી બ્રહ્મચર્ય પણ બહુ સુંદર રીતે પાળી શકાય છે. બ્રહ્મચર્યની શક્તિઓ એમને એમ ખીલે છે યોગથી. એ પણ મારો પોતાનો અનુભવ છે.
સમજાણું ને? તો હવે આપણે થોડા સેશનમાં આગળ વધશું. કેટલા વાગ્યા છે શીતલ?
એટલે અનુલોમ વિલોમથી નિંદર આવી જાય શાંતિ.
હજી
બહુ જ સરસ આવી જાય. અને બીજું એક એના ઊંઘના પ્રોબ્લેમ માટે એક બીજું પ્રાણાયામ.
140, 140 છે.
140, ઓકે. બીજું પણ એક, અત્યારે આપણે છે ને એટલા બધા નથી ને, એટલે આપણે થોડુંક જે જેને જે પ્રોબ્લેમ હોય એ પ્રમાણે આપણે કરશું. આપણે પ્રોપર આમ સેશન વે નથી કરતા, ફ્લોવિંગ વે નથી કરતા. બાકી યુટ્યુબ વિડીયોમાં તમે લોકો મારા ફ્લોવિંગ સેશન જોઈ શકશો.
હા હા.
પણ આ 1 to 1 છે ને, તો જેને જે પ્રોબ્લેમ હોય એ પ્રમાણે આપણે ખબર ને એકબીજાને ગાઈડ કરતા કરતા આપણે આગળ વધશું. શું કીધું તું?
140.
140. તમે શું કીધું?
નિંદર.
નીંદર ના આવતી એના માટે, નીંદર ના આવતી એના માટે બહુ સરસ છે એક વિપરીત કરણી છે, એટલે લેગ્સ અપ the wall કહેવાય એને. આપણે નીચે એટલે બેડ ઉપર જ સૂતા, પગ ઉપરની સાઈડ, એ એક છે. અને બીજું એક છે કે તમારે છાતી છે ને એની નીચે ઓસીકું રાખો, એક ઓસીકું છાતીની નીચે.
ઓકે.
અને તમને હાઈ બીપી ના હોય કે બ્રેઇનના કે નેકના કોઈ પ્રોબ્લેમ ના હોય તો ડોકીને થોડી પાછળની સાઈડ નમાવો, એટલે છાતીની વચ્ચે છાતી ઉપર આવે એટલે ડોકી એની મેળે પાછળ જાય, અહીંયા ઓસીકું રાખવાની જરૂર નથી. અને બીજા ત્રણ ઓસીકા તમે પગને આવી રીતે ટેકવી શકો, એડી એવી રીતે રાખો, એટલે પગ ઊંચા રહેશે, પેટ નીચે રહેશે, છાતી ઉપર રહેશે, ગરદન પાછળ રહેશે. એટલે જે શ્વાસ લેવાનો જે આખો ફ્લો છે ને એ તમારા બ્રેઇન ઉપર સુપર પાવર જશે ને છાતીમાં હવા એક ઓક્સિજન બેસ્ટ ભરાશે. નહીતર તમે આખો દિવસ હરતા ફરતા ચાલતા હોય તો તમારો આખો ફ્લો છે ને પગમાં જતો હોય, નીચે જતો હોય. અને સૌથી મોટું સ્ટ્રેસ એન્ઝાયટીનું કારણ આ એક છે કે તમારા બ્રેઇન સુધી ઓક્સિજન પહોંચતું નથી ઇનફ. સમજાણું ને? તમારા બ્રેઇનને ઇનફ ઓક્સિજન મળે ને એનાથી તમને આરામ, શાંતિ, આનંદ બધું વધે. સમજાણું ને? એટલે એવી રીતના તમે અભ્યાસ કરશો ને એનાથી તમને મળશે. અને આ બધા યુટ્યુબમાં મળશે મારા વિડીયોઝમાં તમને કે કઈ રીતે ઊંઘ ના આવતા હોય તો શું, પછી બેકના પેઇન હોય તો શું, નીના પેઇન હોય તો શું, એ બધા તમને ધીમે ધીમે સેશનમાં મળશે.
આવો. આવો, આવી જાઓ.
કે તો હવે આપણે સ્ટ્રેચ કરશું આપણા બે પગને સામેની સાઈડ,
શૂઝ કાઢ લો.
સામે.
હા, શૂઝ કાઢ, શૂઝ કાઢ નાખો.
હા, શૂઝ તો કાઢવા પડશે મારા બેન, કહેતા હોય તો તમારા માથે લઈ લો. પછી સામે આપણા પગના આખા પગના આંગળાઓ છે સામેની સાઈડ સ્ટ્રેચ કરો, સ્ટ્રેચ. આ જે લોકો નીનો પ્રોબ્લેમ જે બહેનો કહેતા હતા ને, જય સચ્ચિદાનંદ, નીનો પ્રોબ્લેમ જે લોકો કહેતા હતા ને એ બહેનો માટે છે.
ચાલશે, કઈ ચાલશે, ચાલશે.
આમ તમે ટટ્ટાર આંગળા કરો ને એટલે પહેલા તો તમારા આ જે ગોટ, આને શું કહેવાય, આને ઘૂંટણીઓ કહેવાય,
નીચે, નીચે કરો, નીચે. એડી, એડી. ના, ના, ઘૂંટી,
ઘૂંટણ કહેવાય.
ગોઠણ. હા, આપણે
ઘૂંટી, ગોઠણા,
ગોઠણ કહેવાય.
ઝાંઝરા પહેરીએ, ઝાંઝરા પહેરીએ જગ્યાએ
ગોઠણા અને ઘૂંટી.
ઘૂંટી તો સાઈડમાં આવવા જોઈએ.
હા, હા, એન્કલ, એન્કલ, એન્કલ.
ઓ, આ
આ બધા સ્ટ્રેચ થાય. પછી તમારે નીને એકદમ સ્ટ્રેચ થાય, મસાજ થાય, બરાબર?
હા.
પછી એને પાછા તમારી ફેસ તરફ લઈ જાઓ.
ફેસ.
આ નીના પગના દુખાવા હોય ને, હા, એ લોકો માટે છે. આપણે કરવાનું, કાંઈ વાંધો નહીં. કોઈ પણ એક્સરસાઇઝ આખા શરીરને હેલ્પ કરે છે, પગથી માથા સુધી.
બરાબર.
ઓકે, પાછું લઈ આવો, પાછું આગળ ખેંચો, બરાબર ખેંચો.
Slow movement.
Sorry?
Slow movement.
હા, સ્લો મુવમેન્ટ. આપણે બહુ ઝટકા મારીએ ને તો પછી ભાંગી જાય. ઓકે, સ્ટ્રેચ કરો ધીમે ધીમે. કોઈ પણ એક્સરસાઇઝ ઝટકા સાથે નથી કરવાની, કોઈ પણ શ્વાસ ઝટકા સાથે નથી લેવાના, સમજાણું? પાછા લઈ આવો, પાછા લઈ આવો ને ત્યારે બધા આપણે સેકન્ડ હાર્ટ કહેવાય, અહીંયા કાફ મસલ્સ કહીએ એને શું કહેવાય?
યસ, હા.
હા, કાફ મસલ્સ, Second heart.
Face.
તો અહીંયા તમે ટપકાવી શકો.